મનને ચેતન આત્મામાં રાખીને પોતાના પ્રિય ઈષ્ટદેવનું ધ્યાન કરવાની જે ક્રિયા છે એને ધ્યાન કહ્યું છે. જીવાત્મા તથા પરમાત્માના ઐક્યને સમાધિ કહી છે. છે બહુ મોટી ક્રિયા, પણ સરળ ભાષામાં સમજાવી છે. આ અષ્ટાંગ યોગ છે. શું કહેવાય આને? અષ્ટાંગ યોગ. અને હવે ભગવતી જગદંબા મંત્ર યોગ બતાવે છે. આહા, ચાલો થોડો ઘણો મંત્ર યોગને સમજી લઈએ. આમ તો આમાં જેને પ્રીતિ હોય ને, આમાં જેને રસ હોય ને, એને આ ચાર અધ્યાય છે જેને જગદંબા હિમાલયમાં પ્રગટ્યા એની પહેલાના જે ચાર અધ્યાય, એના માટે એક અલગથી સેશન કરવું જોઈએ, કારણ કે આ ચાર અધ્યાયની અંદર જ નવ દસ દિવસ જતા રહે. આ મેં તમને જે સમજાવ્યું ને એ ખાલી કહી દીધું છે, બાકી એક એક શબ્દમાં પછી એક એક શબ્દની અંદર રહેલા બીજા દસ દસ શબ્દો, એ દસની અંદર રહેલો પાછો પહેલો, એની અંદર રહેલા એની ક્રિયા, જ્ઞાન શક્તિના ગુણ અને અવગુણ, એ ક્રિયા, એનો યોગ, એનો સંબંધ, એને જાણવામાં જીવન પૂરું થઈ જાય. અહીંયા સાત ચક્રોની વાત કરી છે. એ મંત્રની સિદ્ધિ માટે થઈ અને જગદંબા સ્વરૂપિણી જે મહામાયા સ્વરૂપિણી જે, આમ તો ગમે ત્યાં ગમે તેમ એને બોલાય પણ નહીં, પણ એ કુંડલીનીને સવા ત્રણ લાખ અથવા સવા ત્રણ કરોડ નાડીઓ બતાવી છે, એની અંદર ક્યાંય ન પ્રવેશતા, મધ્યમાં રહેલી જે નાડ એની અંદર એને લઈ જઈ અને પાછી લાવવાની છે, લઈ જઈ અને પાછી આ ક્રિયા રોજ કરવાની છે. એકવાર થઈ જાય તોય કલ્યાણ. એટલે વાતો થાય, બોલાય, પણ કરવામાં બહુ અઘરું છે. આસનમાં આપણા પગ હલવાઈ જતા હોય હે, તો આ તો યોગ છે. યોગ અને આસન બે અલગ છે હો પાછા.
ઘણી સોસાયટીઓમાં અત્યારે યોગ કરાવે છે કે યોગ, પણ એ તમે જે કરો છો ને એને કસરત કહેવાય અને આસનો કહેવાય. It is only યોગ. જે મેં બતાવ્યું એ યોગ છે. અને આના દ્વારા પરમાત્મા, પરબ્રહ્મ તત્વ અને આ જીવ, એની જે શક્તિ છે એ ચિત્ત વડે બ્રહ્મની અંદર પ્રવેશે એટલે જીવ અને બ્રહ્મનું જે ઐક્યપણું, એકતા થાય એટલે સમાધિ લાગે. અને સમાધિ લાગે એટલે રોજ મળવાનો લાભ મળે અને રોજ એને નિહારવાનો લાભ મળે, રોજ એની અંદર રમણ કરવાનો લાભ મળે અને એની હારે મજા કરવાનો લાભ મળ્યા પછી આ સૃષ્ટિ ઉપર બીજું કંઈ લાભ લેવા જેવું રહેતું નથી. શ્રી અંબે માત કી. બ્રહ્મ વિદ્યાની દુર્લભતા એ આ બ્રહ્મ વિદ્યા છે. બ્રહ્મ વિદ્યાથી બ્રહ્મને પ્રાપ્ત કરી શકાય. ભક્તિનું સ્વરૂપ બતાવ્યું છે. રામચરિત માનસની અંદર કહે છે, પ્રથમ ભગતિ સંત અનુકર સંગા, દુસરી રતિ મમ કથા પ્રસંગા. આને શ્રીમદ ભાગવત અને દેવી ભાગવતની અંદર કીર્તનમ, છેલ્લે સમર્પણનો ભાવ, ઢળી જઈએ, ઝૂકી જઈએ. આ જે કાંઈ પણ છે, જેવું છે એવું તારું છે, તને સમર્પિત, તો પણ સમાધિ લાગી જાય. પણ મેં કહ્યું એમ, એ ભક્તિની સમાધિ છે. અને ભક્તિની એક યોગથી સમાધિ લાગે ને એક ભક્તિથી સમાધિ લાગે. યોગથી સમાધિ કેવી રીતે લાગે એ મેં તમને સમજાવી, અને ભક્તિથી જો સમાધિ લગાવવી હોય તો એની માટે મીરાના ચરિત્રને સાંભળવું પડે, નરસિંહના ચરિત્રને સાંભળવું પડે, એકનાથના ચરિત્રને સાંભળવું પડે, ગોરા કુંભારના ચરિત્રને સાંભળવું પડે, પ્રહલાદ અને ધ્રુવના ચરિત્રને સાંભળવું પડે, તો આપમેળે ખબર પડી જાય કે ભક્તિથી સમાધિ કેવી રીતે લાગે.